વેરોડ ખાતે આવેલ જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત વિદ્યાલય ખાતે ધોરણ ગુજરાતી માધ્યમ હિન્દી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ માટે ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું વર્ષ દરમિયાન યોજવામાં આવેલી વિવિધ સ્પર્ધાઓ અને પરીક્ષાઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કરી વિજેતા બનનાર લગભગ પાંચસો જેટલા બાળકોને વિવિધ પ્રકારના ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આજે હિન્દી ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમના ઇનામ વિતરણમાં તનુજાબેન શિવાની બેન ડિમ્પલબેન લોટવાલા ઘનશ્યામભાઈ અને ભૂપેન્દ્રભાઈ સંઘાણી તથા સુલતાનાબેન અનિશાબેન અને રેમ્બો એકેડેમીના સંચાલક તુષારભાઈ લાડસ ઉપસ્થિત રહ્યા હતા વિદ્યાર્થીઓને ઇનામ આપીને આ કાર્યક્રમમાં પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા શાળાના ટ્રસ્ટી નવનીતભાઈ ગોપાણીએ પ્રાસંગિક સંબોધન આપી બાળકોને ઉત્તરોત્તર પ્રગતિ કરવાની પ્રેરણા આપી પોતાના માતા પિતા અને શાળાનું નામ રોશન કરે તેવી શુભકામના પાઠવી હતી શાળાના આચાર્ય કેતકીબેન નાયકે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરી વિજેતા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા તથા રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આજે ઇનામો આપવામાં આવ્યા છે સમગ્ર વર્ષ દરમિયાન સુધી વિવિધ પ્રવૃત્તિઓ સ્પર્ધાઓ અને પરીક્ષાઓમાં જેમણે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે અને નંબરો મેળવ્યા છે એવા તમામ વિદ્યાર્થીઓને આજે જ્ઞાનગંગા વિદ્યાલય તરફથી ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે આવનારા સમયની અંદર પણ આ વિદ્યાર્થીઓ વધારે દેખાવ સારોને સારો કરતા રહે અને પોતાના પરિવારનો માતા પિતાનું અને શાળાનું નામ રોશન કરે તેવી શુભ ભાવના સાથે આજે વિવિધ મહેમાનોને પણ સાથે જોડીને એમના આશીર્વચનો દ્વારા વિદ્યાર્થીઓના જીવનમાં ક્રાંતિ આવે અને એના જીવનની અંદર ઉત્કૃષ્ટ બદલાવ આવે એવા પ્રકારના પ્રયાસો સાથે આ પુર્નામીટનું આયોજન કરવામાં આવ્યું છે